કંઈક બટેટા બનાવી લઈશ છે અને એક આટલો આદુનો કટકો. જીરું ફૂટી જાય એટલે એની અંદર આદુને મરચાં નાખી દઈશું. કંઈ પણ નાખી શકાય, કારણ કે આપણે એમાં દહીં સરસ નાખ્યું છે એટલે. અને નાનો આદુનો કટકો એને સુધાર્યો છે અને સિંગદાણા એને આપણે તેલમાં થોડીક વાર શેકી લઈશું અને થોડીક વાર પકાવી દઈશું. એકાદ થોડીક સાકર નાખી દઈશું, મિક્સ કરી લઈશું દહીં. એટલા મસ્ત ફૂલીને ત્યાં છે જો કાપવામાં અને ખાવાનું ટેસ્ટી પણ છે અને હલકું પણ છે. નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? આપ સૌ કુશળ હશો એ જ શુભેચ્છાઓ સાથે મિત્રો આજે સાંજે વિડીયોની શરૂઆત કરી રહી છું. એમ થાય શું બનાવું ને શું ખાવું, કારણ કે રુચિત અને દ્રષ્ટિ ગયા છે લગ્નમાં, ગઈકાલથી લગ્નમાં છે, એટલે આજ વિચારું છું શું બનાવું ને ન બનાવું. હાલો રસોડામાં જઈએ, કાંક કરીએ, વિચારીએ. ઢોકળા બનાવો, ક્યાં ઢોકળા બને છે? કાકી પલાળી નથી દાળ. તો વિચારી વિચારીને થાય છે કે ફરાળી હાંડવો બનાવું કે ફરાળી ઢોકળા બનાવું. અહીં મારું તૈયાર છે મિક્સર પીસેલું, કારણ કે સાબુદાણા અને સામો ત્રણ ભાગ સામો અને એક ભાગ સાબુદાણા આપણે પીસી રાખ્યા છે. હવે એની અંદર નાખીએ આપણે દહીં. અત્યારે પલાળું વિચારું છું કે શું બનાવું. મને લાગે છે આજે ઢોકળા જ બનાવી લઉં. તો અહીં એની અંદર દહીં નાખી દઈશ. દહીં નાખીને મિક્સ કરી લઈ. સેજ ખાટું એવું મેં દહીં લીધું છે, સાવ મોળું એવું દહીં નથી. અને 10 મિનિટ રેસ્ટ આપીશ, ત્યાં સુધી વિચાર, જો હાંડવો કરવાની ઈચ્છા થશે તો વેજીટેબલને કંઈક બટેટા બનાવી લઈશ. હવે આને મિક્સ કરી લઈએ. અહીંયા 4-5 મરચાં લીધા છે અને એક આટલો આદુનો કટકો, જેને હું ખાંડણીથી ખાંડી લઈશ. તો આપણે આદુ અને મરચાંમાં મેં કૂટી લીધા છે અને અહીંયા આપણે વઘાર મૂકીએ છીએ. થોડુંક અડધી ચમચી જેટલું મેં તેલ નાખ્યું છે, એમાં સેજ જીરું નાખી દઈશું. જીરું ફૂટી જાય એટલે એની અંદર આદુને મરચાં નાખી દઈશું અને થોડુંક આમ પકાવશે એટલે મરચાંની કચાશ દૂર થાય. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. આપણે આપણા બેટર તૈયાર કર્યું છે ને એની અંદર નાખી દઈએ.
ચટણી વગર ખાવા હોય તો પણ ખાઈ શકાય, એમાં ટેસ્ટી થાય એટલા માટે. અને આને હવે મિક્સ કરી લઈશું. થોડુંક કડક બેટર છે એટલે આની અંદર પાણી અગર છાશ કંઈ પણ નાખી શકાય, કારણ કે આપણે એમાં દહીં સરસ નાખ્યું છે. એટલે પેલું વિચારતા હતા ને કે હાંડવો બનાવું કે શું, હાંડવો બનાવવું તો થોડુંક બેટર કડક જોઈએ અને આની અંદર વેજીટેબલ પડે તો આમે પાણી કરે એટલે ઢીલા થઈ જાય. દૂધી કે બટેટાને નાખીએ તો. આપણે હવે બનાવીએ છીએ ઢોકળા આના. તો હવે આની અંદર મસાલા કરી અને સ્ટીમ થવા મૂકીએ. તો એ સ્વાદ અનુસાર નમક નાખી દઈશું અને મિક્સ કરી લઈશું. કેટલાક બેકિંગ સોડા નાખશું, ઈનો પણ ચાલે. સેજક પાણી નાખી અને હવે એને બરાબર મિક્સ કરી લઈશું. થોડુંક પાતળું થઈ જશે આમે. અહીંયા આપણે બેટર તૈયાર કર્યું ત્યાં સુધી મેં ગરમ પાણી પણ મૂકી દીધું હતું અને અહીં થાળી પણ તૈયાર કરી મૂકી છે તેલ લગાવીને. હવે એના પર પાણી પર મૂકી દઈશું અને એની અંદર આપણે હવે બેટરને નાખી દઈશું. થોડું તો આમ દગાવી લઈએ. આ રીતે દગાવી દીધું એટલે સારી રીતે પથરાઈ ગયું. હવે એની પર આપણે ઢાંકી દઈશું ઢાંકણ થાળી. એના પર હું આ રીતે ઊંધી થાળી ઢાંકી દઈશ અને 15 મિનિટ સ્ટીમ થવા દઈશ. 15 મિનિટ પછી જોઈએ છીએ તો જો સરસ આપણા ફૂલીને ઢોકળા સરસ થઈ ગયા છે. ગેસની ફ્લેમ કરી દઈએ બંધ અને હવે આપણે ચટણીની કરીએ તૈયારી, ઠરી જાય ત્યાં સુધી. તો અહીં ચટણીની તૈયારી કરીએ. અહીં મેં અડધી અડધી ચમચી જેટલું તેલ લીધું છે અને અહીં જુઓ લીલા મરચાં, અહીં ફ્રેશ ધાણા નથી પણ આપણે ધાણાના જે ડાંઠિયા નીકળે ને એનું રાખી દઉં તો એને છે મેં કાપે એને સુધાર રાખ્યા છે અને નાનો આદુનો કટકો એને સુધાર્યો છે અને અહીં સુધાર્યો છે, સાથે મીઠા લીમડાના પાન અને સિંગદાણા. અહીં આપણે તેલ મૂકી દીધું છે. આમાં શેકી લઈ પછી વઘાર ન કરી તો ચાલે ને આમ એનો ટેસ્ટ ખૂબ સારો આવે, કચાશ નીકળી જાય ને એનો. તો આપણું તેલ ગરમ થઈ જાય તો સેજ જીરું નાખી દઈશું. મને બધી રસોઈમાં જીરું બહુ પસંદ, એટલે જીરું નાખું. જીરું જરાક ચટકે એટલે એની અંદર દાણા અને મીઠો લીમડો નાખી દઈ. સેજ દાણાને હલાવશું, દાણાનો જરાક કલર બદલે, કલર બદલે એટલે એની નાખી દે. એની અંદર નાખીશું મરચાં, ધાણા અને આદુ. આને થોડીક વાર પકાવી દઈશું, એકાદ મિનિટ જેવું.
તો અહીં મરચાં ને બધું શેકાઈ ગયું છે, તો ગેસ બંધ કરી દઈશું અને જરાક હલાવશું, ઠંડુ થાય એટલે ત્યાં સુધી આપણે તૈયારી કરી લઈ મિક્સરની. હવે આને સીધે સીધું દહીં નાખીને ખાવું હોય, હમણાં જ ખાઈ જવી હોય તો દહીંવાળી સરસ થાય, સેજ ના ખાંડ નાખીને બનાવી તો. અને જો આપણે રાખવી છે તો પછી લીંબુ અને પાણી નાખીને પીસવાનું, કારણ કે દહીંવાળું ઝાઝો સમય રહે નહીં, સ્મેલ કરી જાય. હવે થોડીક વાર ઠંડુ થવા દઈએ. હવે બાઉલની અંદર લઈ લઈએ. સ્વાદ અનુસાર નમક નાખી દઈશું, થોડીક સાકર નાખી દઈશું, એક ચમચી જેટલું આ દહીં નાખ્યું આપણે. હવે એને પીસી લઈએ. આપણી ચટણી સરસ થઈ ગઈ તૈયાર. હવે આને આજ વઘારશું નહીં, કારણ કે હવે પહેલું સાતળી લીધું છે એટલે કચાશ દૂર થઈ ગઈ છે. અને આ ખાવામાં તમને પાતળી જોઈએ તો હજી પણ દહીં મિક્સ કરી લેવાનું. અત્યારે મેં નથી કર્યું, પણ આને પાતળી જોઈશે તો આપણે મિક્સ કરી લઈશું દહીં. હવે આપણે આની પર તડકો કરી લઈએ. ચટણી થઈ ગઈ ત્યાં સુધી આ ઠંડા થઈ ગયા છે, તો આના કાપા પાડી લઈ અને આના વઘાર માટે તૈયારી કરીએ તડકાની. આજે નહીં વઘારવા, ઉપરથી તડકો નાખીશ. એટલા મસ્ત ફૂલીને થયા છે, જો કાપવામાં પણ છૂટા પડી જાય એવા છે ને, જોરદાર બધા જાળીદાર. ચાલો હવે આના પર નાખશું આપણે વઘાર. તો અહીં મેં તેલ મૂક્યું છે ગરમ થવા માટે. અહીં જીરું તલનો વઘાર થાય, પણ હું જીરું નહીં નાખું, તલ નહીં નાખું, જીરું નાખ્યું અને મરચાં અને લીમડો. મરચાં પાકી જાય. હવે આપણો આ વઘાર છે એના પર આમ ચમચીથી બધે બાજુ ફેલાવી દઈશું, ઉપર નાખી દઈશું. બહુ મહેનત પણ નથી અને ખાવાનું ટેસ્ટી પણ છે અને હલકું પણ છે. તો તૈયાર છે આપણા ગરમા ગરમ ફરાળી ઢોકળા અને સાથે ફરાળી ચટણી. તો આવી જાવ જમવા માટે. તો આજનો વિડીયો જોઈને કહેજો કે આજની રેસીપી કેવી લાગી. જો સારી લાગી હોય તો લાઈક શેર કરવાનું ભૂલશો નહીં હો. ચાલો હમણાં સર્વ કરી લઈએ, પછી સુવિચારને લઈ લઈએ.
તો મિત્રો, સાંજનો નાસ્તો કે જમવાનું કે પતી ગયું. હવે લઈ લઈએ આપણો સુવિચાર. આજના સુવિચારની વાત કરું તો એ છે કે તમે કોઈને સાંભળેલી વાત પર પૂરેપૂરો વિશ્વાસ નહીં કરવાનો, જ્યારે ક્યાંય કોઈને ન્યાય આપવાની વાત આવે ત્યારે. ઘણી વખત આપણે ન્યાય આપવાનું કામ મળે કે આ સાચું કે ખોટું, જ્યારે માનસિકની રીતે પણ કે કોઈને સાંભળો ત્યારે પૂરો વિશ્વાસ નહીં કરવાનો, કારણ કે કોઈ પણ વ્યક્તિ એ નાટકનો એ ભાગ નહીં બતાવે જ્યાં પોતે ખોટા હશે. હંમેશા પોતે સાચા હશે એ જ બતાવશે. હું ખોટો છું કે મારી અહીં ભૂલ થઈ રહી છે એવું બતાવવાવાળા ખૂબ ઓછા લોકો હોય છે. એટલે હું કે ને આંખો બંધ કરીને એવો વિશ્વાસ ન કરવો જોઈએ, એની અંદર જવું જોઈએ, કારણ કે અહીંયા સાચું શું છે અને ખોટું શું છે સામેની વ્યક્તિ કદાચ સાચી પણ હોઈ શકે. અને બીજી એને વાત વિશેષ કહી તો એમ પણ કહી શકાય કે જ્યારે પોતાના લોકો સાથે તમે કામ કરો છો ને ત્યારે એની સામે ક્યારે ચાલાકી ન કરશો. ચાલાકીથી તમે ખોટું કરશો તો જીતી જરૂર જશો, પણ જીવનમાં હારી પણ ઘણું બધું જશો, જે તમને પાછળથી સમજાશે. તમારા પરિવારની સામે જ્યારે તમે ચાલાકી કરી અને જીતો છો ને ત્યારે ઘણું બધું હારી જાઓ છો. એટલે ન્યાયમાં આપણે બે વસ્તુ સમજવાની છે કે ચાલાકી કરીને જીતવું કે નહીં, અને બીજું કે તમને જે વ્યક્તિ કહી રહી છે એ સંપૂર્ણપણે સાચી ન પણ હોઈ શકે, એ કદાચ સારો ભાગ પોતાનો બતાવી રહી હોય. ક્યારેક પોતાની ભૂલ બતાવે ત્યારે વિચારવાનું કે પોતાની ભૂલને પણ કબૂલી રહ્યો છે, તો સામેના ભાગને પણ હું સમજુ. ચાલો મિત્રો, આ વાત સાથે વિડીયોનો કરું છું એન્ડિંગ. કાલે મળીશ પાછા નવા વર્ષ સરસ મજાના વીડિયો સાથે. ત્યાં સુધી આપ સૌને જય શ્રી કૃષ્ણ, જય જય ગરવી ગુજરાત, જય ભારત અને જય બાય બાય.